બરાબર. ખેતી બાબતે તમે તમારા દીકરાને હોત છોડીને એને હોસ્ટેલમાં મોકલો ખેતી માટે, બહુ સારી વાત કહેવાય.
હા, ખેતી.
તમારું અભ્યાસ કઈ જગ્યાએ થયો અને તમારું ભણતર શું છે?
હું 1થી 7 સુધી તો ગામડે મોરજર જ ભણ્યો.
મોરજર.
ત્યાંથી પછી ભાવનગર પાસે સોનગઢ ગુરુકુળમાં 8થી 12 સુધી ગુરુકુળમાં ત્યાં રહ્યો.
હમ હમ. બરાબર.
12 સાયન્સ સુધી ત્યાં ભણ્યો.
હમ.
ત્યાર પછી ઓટો ગેરેજ ચલાવ્યું મેં સુરતની અંદર.
વાહ.
બાઇક રિપેરિંગ ચલાવ્યું 9, 9.5 વર્ષ.
હા હા.
એ પછી ફાધર બીમાર પડ્યા ને પાછા ગામડે જવાના સંજોગ ઊભા થયા ફાધરની દવાખાના માટે, બ્લડ કેન્સર માટે.
હમ હમ હમ.
એની સારવાર 1.5 વર્ષ કર્યા પછી ડ્રિલિંગ લાઇનમાં આવ્યો.
હા હા.
9 વર્ષ મેં ડ્રિલિંગ ચલાવ્યું, કૂવાના આડા બોર ને ડંકીના બોર ને એવું બધું. એ કરતાં કરતાં હારે પછી વાડીનો રસ લાગ્યો ને બધે ફરતો વાડીઓમાં, તો હું કહું મારે કાંઈક વાડી કરવી ને આ Organic નો એ સમયમાં 94માં મેં ડ્રિલિંગ ચાલુ કર્યું. 94માં Organic નો સારા એવા પ્રચાર બધાય છાપામાં ટીવીમાં ન્યૂઝ આવતા, એવું મને મગજમાં ખૂંચ્યું કાંઈક Organic Organic. ત્યારે હું ખેડૂતોને કહેતો કે Organic કરો, પણ મારી પાસે એવું ટાઈમ નહોતો, ફૂલ ટાઈમ ડ્રિલિંગ અંકાલતો.
બરાબર.
પછી 2001માં જ્યારે ભૂકંપ આવ્યો એટલે એક ડ્રિલિંગ મેં બંધ કરી દીધું. મેં કીધું એ પૈસા રોકી આપણે હવે ખેતી જ કાંઈક ડેવલપ કરીએ.
ઓહો.
એટલે 2002માં પછી આ જમીન લઈને સીધી એ જ ખેતર જ લઈને ડેવલપ કર્યું.
બરાબર.
ત્યારથી આજે પછી આ ખેતી જ મારો ધંધો ને મારો બિઝનેસ ને મારું
અત્યારે મૂળ મેઇન પાક તરીકે તમે શું લ્યો?
મેઇન ક્રોપ મારો લીંબુ.
લીંબુ.
27 વીઘાનું મેં એ ખેતર લીધું ને એમાં બોર કનેક્શન, મકાન, ટાંકો બધું બનાવ્યું.
હા.
20 વીઘાના લીંબુ, 2 વીઘાના શાક વાવ્યા છે, એ ટિશ્યુ કલ્ચર શાક છે.
હમ હમ. અને લીંબુની તમારી જે અત્યારનું ઉત્પાદન કે જે કંઈ છે આવક વીઘા દીઠ, એ ઉત્પાદન પછી વેચાણ, એ બાબતે જરા મને કહો.
હવે વેચાણ અત્યારે ત્યાંથી અમારે રાજકોટ મેક્સિમમ માલ રાજકોટ વેચું છું, પછી જામનગરે જાય છે, જુનાગઢે જાય છે.
વેચાણ ક્યાં કરો છો, કેમ છે? બરાબર.
ત્યાંથી અમારે દિલ્હીની લાઈન છે અને મોટી ગાડીઓ જતી હોય એમાં આપણા નામનો માર્કો મારીને એમાં પેકિંગ કરીને મોકલીએ છીએ. દિલ્હી વેચાણ કરવું હોય તો ત્યાં અમારે બીજા લોકલ વેપારીઓ હોય એ પરચેજ કરીને એની રીતે મોકલતા હોય પેક.
તમે એમનું રસ કાઢો અથવા તો અથાણું બનાવો એવું કંઈ કામ કરો છો કે કાચે કાચા લીંબુ જ આપો છો?
2 વર્ષ પહેલાં મેં એવો અથાણાના પેકિંગ કર્યા હતા, રસના પેકિંગ કર્યા, પણ મને એમાં માર્કેટ બાબત હું મૂંઝાણો.
બરાબર.
હવે હું એક પ્રોડક્શન કરી શકું માર્કેટ માટે, મારા ઘરના મેમ્બર કોઈ એવા છે નહીં, ભાઈઓ છે 3, બધાય પોતાના બિઝનેસમાં બધાય ડિવાઈડ થઈ ગયા, એટલે કોઈ માર્કેટ ન કરી શક્યું.
બરાબર.
હજુ અથાણું મારી પાસે છે, રસની બોટલો જેને બરણી કહેવાય એવી બરણી, 8 બરણી રસ કાઢેલો છે.
હા હા.
અને એવી બે ડીપમાં આપણે મૈથા જ રાખતા હોય એમ.
હા હા.
હજી તો હું એવું મથું છું કે એમાં ફ્રેશ Lemon તરીકે કાંઈક હજી આમાં આગળ વધવું, કે આ જે વસ્તુ છે એમને ફ્રેશ Lemon ગાય ઘા કાઢ્યું નથી ને પેકિંગ થયું નથી ને હજી કાંઈક એમાં એવું ડીપમાં વિચારીએ છીએ.
વેરી ગુડ. બરાબર. હમ હમ. તમે ઇન્ટરનેટનો કે ઉપયોગ કરો છો કંઈ?
એને ઇન્ટરનેટનો એટલો કંઈ કરી નતો, છે ખરું કનેક્શન. મારો બાબો એન્જિનિયરિંગમાં છે, અત્યારે 3 વર્ષ પૂરા થશે.
બરાબર.
હવે છેલ્લું વર્ષ છે, મિકેનિકલમાં રાજકોટ ભણે છે, વીવીપી એન્જિનિયરિંગમાં.
Very good, very good. તમારો ફોન નંબર મને એક આપો.
અને અચ્છા, 98252
98252
08551 551.
08551. આભાર.
Thank you.